મિત્રો, પાયાનું ગણિત પેજમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ કે અલગ અલગ નિશાનીઓના સરવાળા બાદબાકી. ઘણી વખત નિશાનીઓ અલગ હોય ત્યારે તેમના વચ્ચેની ક્રિયા શું સરવાળો થશે કે બાદબાકી થશે, આવો ઘણો મોટો પ્રશ્ન થાય છે. અને આવો જ પ્રશ્ન મેં જોયું છે કે ઘણા બધા બાળકો છે એ સંખ્યા રેખાની મદદથી જ્યારે સરવાળા બાદબાકી કરવાના આવે છે એમાં ફેસ કરે છે. તો આપણે એવો જે ડર છે કે ભય છે એ ફેસ નથી કરવો. તો એના માટે આપણે આજે અહીંયા દાખલા જોઈએ કે ભાઈ જુઓ, એક સંખ્યા માઇનસ છે, એક સંખ્યા પ્લસ છે, એટલે માઇનસ 2માં જ્યારે પ્લસ 5 ઉમેરવામાં આવે છે ત્યારે તમે જુઓ અહીંયા આપણે દાખલો ગણીએ માઇનસ 2 વત્તા 5. હવે અહીંયા મિત્રો આપણે ધ્યાન એ રાખવાનું છે કે આ બે સંખ્યામાંથી મોટી સંખ્યા કોણ? તો કે 5 સંખ્યા મોટી છે. તો 5માંથી આપણે અહીંયા પ્લસ માઇનસની નિશાની સાથે તો આપણને ખબર છે કે બે અલગ અલગ નિશાની હોય એટલે ક્રિયા તો બાદબાકીની જ થશે. તો 5માંથી 2 જશે તો 3. પણ હવે મોટો પ્રશ્ન એ છે કે આની આગળ નિશાની કઈ મૂકવી? તો નિશાની મૂકવા માટે જરાય મિત્રો ગભરાશો નહીં, કારણ કે નિશાની માટે તમારે મોટી સંખ્યા જોવાની છે. અહીંયા મોટી સંખ્યા 5 છે, તો 5ની આગળ પ્લસ છે તો એની આગળ ઓટોમેટિક પ્લસ થઈ ગયા. હવે બીજો દાખલો જોઈએ કે ભાઈ માઇનસ 12 વત્તા માઇનસ 13. હવે અહીંયા પ્લસ અને માઇનસ જે નિશાની તમને દેખાય છે ને, એ નિશાની વાસ્તવમાં બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે. તો પહેલા આપણે એ સંબંધ છોડવો પડે. તો માઇનસ 12 પ્લસ માઇનસ માઇનસ થાય અને 13ના 13. હવે આપણે એનો સરવાળો કે બાદબાકી કરી શકીએ. મિત્રો આપણને ખબર છે કે બે માઇનસ નિશાની જ્યારે ભેગી થાય એટલે ક્રિયા તો સરવાળાની થશે. તો અહીંયા 13 અને 12 બંને થઈને ભેગા થઈ અને જવાબ થશે 25. પણ હવે કઈ નિશાની મૂકવી? તો જોવાનું કે ભાઈ બે માઇનસ સંખ્યા છે, એમાં મોટી સંખ્યા જ આપણે તો જોવાની છે. સરવાળા બાદબાકી માટે હંમેશા મોટી સંખ્યા જોવાની. તો મોટી સંખ્યા 13 છે, એ માઇનસ છે તો માઇનસ. અહીંયા 12 છે એ માઇનસ છે, તો બંને માઇનસ જ છે એટલે માઇનસ તો આવશે. પણ આપણે યાદ રાખવાનું, સરવાળો કરતા હોય કે બાદબાકી કરતા હોય મોટી સંખ્યાની જે નિશાની હોય તે મૂકવાની. હવે એક નવો દાખલો જોઈએ કે ભાઈ અહીંયા છે 25 છે એ પ્લસ છે, પછી પ્લસ અને માઇનસ વચ્ચેનો મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે કે બંને ક્રિયાઓ વચ્ચે ગુણાકારનો સંબંધ છે, એટલે પહેલા એ સંબંધ આપણે છૂટો કરવો પડે. એટલે પ્લસ અને માઇનસનો ગુણાકાર હંમેશા માઇનસ થાય. તો હવે એના નીચે આપણે 12ના 12. હવે એનો જવાબ જોઈએ તો અહીંયા જુઓ તમે કે આ તો સાદો દાખલો થઈ ગયો. તો 25માંથી 12 જશે તો વધશે 13. અને નિશાની તો તમને ખ્યાલ આવી જ જશે હવે કે જે મોટી સંખ્યા છે 25 છે, એની આગળ પ્લસની નિશાની છે, તો 13 પણ કેવા થઈ ગયા? પ્લસ. હવે એક દાખલો જોઈએ આપણે કે ભાઈ આ પ્લસ 30 છે અને પ્લસ 20 છે, આ તો આપણા સાદા સરવાળા બાદબાકી થઈ ગયા, તો આમાં તો આપણને ભૂલ પડવી જ ન જોઈએ. તો 30માં તમે 20 નાખો તો જવાબ થશે 50. તો મિત્રો તમે જુઓ અહીંયા મેં બધી જગ્યાએ સરવાળાવાળા દાખલા લીધા. તો હવે આપણે બાદબાકી વાળું જોઈએ તો અહીંયા જુઓ તમે, તો આ દાખલાની અંદર -12 આપણે એમના એમ લખશું, પછી બે નિશાનીઓ વચ્ચેનો ગુણાકાર કહેવાય, એટલે બે નિશાની માઇનસ છે, માઇનસ માઇનસ સંખ્યાનો ગુણાકાર થઈ જાય પ્લસ, અને પછી આવશે 13. તો અહીંયા જુઓ તમે, હવે જે સંખ્યા વધી છે એક છે -12, બીજી છે પ્લસ 13. તો 13 અને 12 નિશાની અલગ અલગ એટલે થશે બાદબાકી. તો 13માંથી 12 જશે એટલે જવાબ વધશે 1. મેં તમને હમણાં જ કહ્યું એ પ્રમાણે આ બંનેમાંથી મોટી સંખ્યા કોણ? તો કે 13. તો 13ની આગળ કઈ નિશાની? પ્લસની. તો જવાબ આપણો +1 આવશે. એવી જ રીતે બીજો દાખલો જોઈએ કે અહીંયા છે 14, માઇનસ માઇનસ વચ્ચેના ગુણાકારની ક્રિયાને આપણે ઉડાડતા માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, અને પછી આવ્યા 15. તો આ દાખલાની અંદર જુઓ બંને પ્લસ સંખ્યા છે, જવાબ થશે પ્લસ. તો 14 અને 15 નો આપણે સરવાળો કરીએ એટલે જવાબ થશે 29, એટલે કે પ્લસ 29. હવેની એક ક્રિયા જુઓ તમે, એક -16 છે, પછી -15. તો આપણે આ સંખ્યામાં જુઓ તમે એમ કહો કે સાહેબ આ તો બાદબાકીની નિશાની છે અને પછી પ્લસ તો 15 છે, પણ એવું નથી હોતું. પાછળની જે રકમ હોય એની આગળ જે નિશાની હોય એ એની નિશાની બનતી હોય. એટલે 16 અને 15 બંને માઇનસ ગણાશે આપણી આ ક્રિયામાં. એટલે 16માં 15 તમે, કારણ કે બે માઇનસ સંખ્યા છે એટલે થશે તો સરવાળાની ક્રિયા, કારણ કે બંને માઇનસ છે, તો 16 અને 15 થશે 31, જવાબમાં થશે 31. અને જુઓ બંનેમાં માઇનસ નિશાની છે, એમાં મોટી સંખ્યા આપણે જોવાની છે, એટલે કે 16 માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ. હવે જુઓ આ દાખલો 20 ઓછા 13, આ તો બધાયને આવડે, કારણ કે આ તો આપણો સાદો સરવાળો થઈ ગયો. અહીંયા પ્લસ મોટી અને 13 નાના છે, તો અહીંયા 20માંથી 13 જશે તો જવાબ આવશે 7. અને નિશાનીમાં પણ મિત્રો એકવાર કહી દઉં કે મોટી સંખ્યા 20 છે, નિશાની થશે પ્લસ. આશા રાખું છું મિત્રો કે આજે મેં આપને જે નિશાનીઓ વિશેની સમજ આપી છે એ સમજ આપને પડી હશે અને મારા પેજને તમે ફોલો કરતા રહો. પાયાનું ગણિત શીખવા માટે એક વાત તમને ખાસ કહું કે મારા પાયાના ગણિતની અંદર તમે પહેલેથી જોજો, મેં ગમે એમ વિડીયો નથી મૂક્યા, મેં ક્રમશઃ બધા વિડીયો મૂક્યા છે. તો આપ પહેલેથી એટલે કે શરૂઆતના વિડીયોથી અત્યાર સુધીના વિડીયો સુધી આવશો તો આપને સમજાશે કે ગણિત એકદમ સહેલું છે, ગણિત જરાય અઘરું નથી. આપ આવી જ રીતે ગણિતમાં શીખતા રહો અને ગણિતનો ડર દૂર ભગાવતા રહો. ધન્યવાદ.